તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? અને હવે જુઓ મિત્રો, આ છે ગોટા ફિશ, જે દડા જેવા પણ દેખાય છે. અને મિત્રો, રહસ્યની વાત તો એ છે કે આના ફરતે પણ એક કાંટાના ઝાડ બનેલા હોય છે. અને મિત્રો, બીજી વાત તો એ છે કે આની અંદર કંઈ ખાવા જેવું હોતું જ નથી, કારણ કે આ પાણીના જ ભરેલા હોય છે. અને મિત્રો, આ દરિયાની એવી પ્રજાતિ છે કે આને કોઈ બીજું માછલું પણ ખાતું નથી, કારણ કે આ બધી ચારેય બાજુથી આ કાંટાના પણ ભરેલા હોય છે. એના કારણે તે કોઈ માછલું તેનું શિકાર પણ કરી શકતું નથી. અને મિત્રો, એ જ કારણથી આ માછલું છે તે દરિયામાં ખુલ્લેઆમ પણ જલસા કરે છે. અને મિત્રો, આ ક્રિકેટના બોલ જેવા પણ દેખાય છે. અને હવે મિત્રો, જુઓ તમે પણ મલબારી બાંગડાને, જેને મિત્રો Indian mackerel તરીકે પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, આ મલબારી બાંગડાની મસાલાવાળી ફ્રાય પણ બનાવી અને ખાવામાં એક નંબર સ્વાદિષ્ટ પણ લાગે છે. પરંતુ મિત્રો, આજે આપણે તેને ખાવાના ફાયદા પણ જાણીશું. મિત્રો, આ મલબારી બાંગડા ખાવાનો ફાયદા એ છે કે હૃદય અને મગજના સ્વાસ્થ્યમાં પણ ખૂબ વધારો લાવે છે. અને મિત્રો, જેટલું પ્રોટીન માછલાઓમાં હોય છે એવું પ્રોટીન તમે કોઈ દિવસ કોઈ પણ વસ્તુમાં જોયું નહીં હોય. અને મિત્રો, તમને પણ કદાચ પ્રોટીનવાળી વસ્તુ ખાવાનો ખરેખર શોખ હોય તો આ વસ્તુને જરૂરથી ઉપયોગમાં લેજો અને આને ખાજો પણ. તો મિત્રો, એ વાત ઉપર આ વિડીયોને લાઇક બટન દબાવી અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો, જેથી કરી અને આગળ લોકોને પણ આવા બધી માછલા ખાવાના ફાયદાની ખબર પડે. અને સાથે મિત્રો, અમારા આ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા નવા નવા વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને ત્યારબાદ મિત્રો, તમને આજે હું એવો કળેસલો બતાવીશ કે તમે તેને જોઈને પણ જોતા જ રહી જશો. અને મિત્રો, આમ તો આ કળેસલા લાલ, બ્લુ અને ઘણા બધી પ્રકારના પણ આવે છે. અને મિત્રો, આ છે પીળા કલરનો કળેસલો, પરંતુ મિત્રો, આને ખાવામાં પણ સારો ટેસ્ટ આવે છે, પણ આટલો બધી કંઈ સારો ટેસ્ટ આવતો નથી. અને મિત્રો, જો કદાચ તમે બજારમાં કળસલા લેવા જતા હોય તો આ કળસલાને લેવામાં ખાસ કરીને ધ્યાન પણ રાખજો, કારણ કે મિત્રો, આ કળસલાને ખાવાનો બરાબર કોઈ ટેસ્ટ પણ આવતો નથી. અને જો મિત્રો, તમારે એકદમ ટેસ્ટી કળસલા પણ ખાવા હોય તો લાલ રંગ અને બ્લુ રંગના આવે છે, એ એક નંબર પણ બને છે અને તે ટેસ્ટ પણ અલગ જ દેખાય છે. અને મિત્રો, અમે આને ડુપ્લિકેટ કળસલા તરીકે પણ ઓળખીએ છીએ. તો મિત્રો, વિડીયોની રાય પણ કોમેન્ટમાં લખી નાખજો અને આ વિડીયોને વધારે લોકો સુધી પણ મોકલી દેજો. તો ચાલો, હવે મળીએ નવા વિડીયોની સાથે.